શ્રી કિષ્કિન્ધાકાંડ સર્ગ 19. બાણની પીડાથી આકુળ વ્યાકુળ થતો વાનરોનો રાજા વાલી જમીન ઉપર બેભાન જેવી અવસ્થામાં પડ્યો હતો. આખા રાજ્યમાં વાલીના વધ થયાના સમાચાર પવન વેગે ફેલાઈ ગયા. આથી અંતઃપુરમાં તેની પત્ની તારાએ પણ સાંભળ્યું કે પોતાનો બળવાન પતિ રામના બાણથી ઘાયલ થઈને જમીન ઉપર ઢળી પડ્યો છે. આથી પોતાના પુત્ર અંગદને સાથે લઈને પોતાના પતિ પાસે જવાને નગરની બહાર આવી. ત્યાં ધનુષ ધારણ કરીને રામ લક્ષ્મણને જોતા જ સાથે આવેલા સેવકો નાસભાગ કરવા લાગ્યા. આથી તારા બોલી, હે વાનરો, મારા પતિને સુગ્રીવે રાજ્યના લોભે રામની મદદથી મારેલ છે, પણ તમે શા કાજે નાસભાગ કરી રહ્યા છો? તમે તો તમારા સ્વામીના વફાદાર સેવકો છો. આથી વાનરો કહેવા લાગ્યા કે હે તારા, તમારે હવે યુદ્ધભૂમિમાં જવાની જરૂર નથી. તમારે અંગદનું રક્ષણ કરવાનું છે. આપણા રાજા તો રણભૂમિમાં ઘાયલ થઈને મૃત્યુની રાહ જોતા પડ્યા છે. હે સતી, હવે તમે પાછા વળીને કિષ્કિંધા નગરીની રક્ષા કરવાની વ્યવસ્થા કરો અને અંગદને રાજા બનાવો. પછી સૌ વાનરો અંગદની આજ્ઞાનું પાલન કરશે. અગર તમે અંગદને રાજા નહીં બનાવો તો અમે સૌ બાળ બચ્ચા લઈને પર્વતોની ખીણમાં છુપાઈ જઈશું, નહીતર સુગ્રીવ અમારી સાથે વેર લેશે. સતી તારાએ દ્રઢતાથી કહ્યું કે અરે રે, મારા બળવાન પતિ વાનરરાજ સ્વર્ગે ગયા પછી મારે મારા દેહનું, પુત્રનું કે રાજ્યનું શું કામ છે? મારા પતિ તો રામના બાણથી હણાઈને ભૂમિ પર સૂતા છે. હું તો એમના ચરણકમળના દર્શન કરવાને જાઉં છું. આમ કહી સતી પોતાના પતિના દર્શન કરવાને રડતી પડતી આખડતી રણ મેદાનમાં ગઈ. તેણે ભૂમિ પર પડેલો પોતાના પતિનો દેહ જોયો. મહાબળવાન વાનરરાજ રામના બાણથી હણાઈને ભૂમિ પર શાંત થઈને પડ્યો હતો. તેમની પાસે રામ, લક્ષ્મણ અને સુગ્રીવને તારાએ જોયા તે તેમના પર નજર કર્યા વિના જ તારા પોતાના પતિ પાસે દોડી ગઈ.